નાણાકીય દુરુપયોગ કરનારની સામે નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીએ RCM કમિશનરને લેખિત રજૂઆત કરી.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. સિહોર નગરપાલિકા દ્વારા તારીખ 23/5/2025ના રોજ વિભાગીય નિયામક શ્રી ભાવનગર એસટીને રૂપિયા 35,000 તથા તારીખ 4/7/2025ના રોજ ફૂડ પેકેટ તથા અન્ય વસ્તુની ખરીદી માટે રૂપિયા 10,600ની ચૂકવણી કરવામાં આવેલ. અમે તારીખ 2/9/2025ના રોજ ચીફ ઓફિસરશ્રીને પત્ર લખેલ કે આ ખર્ચ કરવા માટે જો કોઈ પરિપત્ર અથવા તો આદેશ થયો હોય તો તે અંગેની અમને માહિતી આપવા જણાવે, પરંતુ આજ દિન સુધી અમને આ અંગે કોઈ માહિતી કે કોઈ આનો જવાબ મળેલ નથી. તેથી આજરોજ અમે પ્રાદેશિક કમિશનરમાં આ અંગે લેખિતમાં રજૂઆત કરી છે કે અમને આમાં નાણાકીય દુર્વ્યવહારની આશંકા હોય, આની યોગ્ય તપાસ કરવામાં આવે અને જો કોઈ નાણાકીય ગેરરીતિ માલુમ પડે તો આ માટે જે કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય તો એના ઉપર નગરપાલિકા અધિનિયમની કલમ 70 મુજબ શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટે અમે લેખિતમાં આજે રજૂઆત કરેલ છે.